આજે તો ખરેખર ખૂબ ખુશીની વાત છે ગુજરાતની અંદર સુરત પ્રથમ એક મહિલા બસ ચાલકને જ્યારે નિયુક્ત કર્યા છે સુરત ટ્રાન્સપોર્ટ વિભાગ સુરતની અંદર જે સાડા ચારસો બીઆરટીએસની અંદર જે ઇલેક્ટ્રિક બસો ચલાવે છે એની અંદર આપણે ઓએનજીસીથી સરતાના જકાત નાખ્યા સુધી મહિલાઓ માટે સ્પેશિયલ જે પિંક બસ આપણે ચલાવી રહ્યા છે એની અંદર પ્રથમ મહિલા ડ્રાઈવર આપણને હમણાં મળી ચૂક્યા છે ઇન્દોરથી નિશા શર્માજી કરીને જે મહિલા ડ્રાઈવર છે એ ખૂબ અનુભવી ડ્રાઈવર છે આપણી પાસે બાર મીટરની જે હેવી બસ છે એ બસ એ બેન ચલાવી શકે છે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે મહિલા સશક્તિકરણ માટે ભારત દેશની અંદર જે કામ કર્યું છે આખું વિશ્વ જાણે છે આજે સુરત અવલ નંબરે મહિલા ચાલકને જ્યારે આજે ચાવી છોપી છે તો ખૂબ જ સુરતના નગરજનો પણ એની ગૌરોની અનુભવ ગરોની લાગણી અનુભવથી આવનારા દિવસોમાં અલગ અલગ જે રૂટો છે આપણા બીઆરટીએસના દરેક રૂટ પર આપણે મહિલાઓ માટે સ્પેશિયલ બસ દોડવાના છે ત્યારે હજુ પણ આ મહિલાને જોઈને જે મહિલા પાસે હેવી લાઇસન્સ હશે બેચ બિલ્લા હશે એ જેમની ઈચ્છા હશે ડ્રાઇવિંગ કરવાની એ આગળ આવી શકે છે અને પોતાને નોકરી જોઈન કરી શકે